નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એબી ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. Himmatnagar તાલુકાના મોટામાં મોટું ગામ એટલે ilol. હાલ એક બાજુ ચોમાસાની ઋતુ ચાલુ થઈ ગઈ છે ત્યારે ના- ગામના નાગરિકોની રજૂઆત કે યુજીવીસીએલ ilolની અંદર એક કર્મચારી હોવાથી પડે છે હાલાકી, કારણ કે ચોમાસાની સિઝનમાં વરસાદ આવે અને પવન આવે તો ઘરના કનેક્શનના વાયરો નીકળી જાય અને શોર્ટ સર્કિટ જેવી સમસ્યાઓને લઈને હેલ્પરની જરૂર પડે ત્યારે મકાનની લાઇટ ચાલુ કરવા માટે સમસ્યાઓ. કર્મચારી એક હોવાને કારણે લાઇટનો પ્રોબ્લેમ બને તો મજબૂર પ્રાઇવેટ ઇલેક્ટ્રિશિયન બોલાવવો પડે છે, તે પણ જે પૈસા માંગે તે પૈસા આપી અને ઘરની લાઇટો ચાલુ કરાવવી પડે છે. હાલ હજી ચોમાસું ચાલુ થયું નથી પણ વીજ થાંભલા ઉપર વનસ્પતિના વેલા તેમજ વીજ વાયર પર ઝાડના ડાળા અડેલા દેખાય છે. આ સમસ્યાને લઈને મધ્યમ અને ગરીબ પરિવારને ખૂબ મુશ્કેલી પડે છે. કર્મચારી એક જ હોવાથી ટાઈમસર આવી ન શકતા બે બે દિવસ સુધી ઘરે લાઇટ વગર રહેવું પડતું હોય છે. ilol ગામની અંદર કર્મચારીઓ વધારો થાય તો સારું એવું ગામના લોકોની રજૂઆત છે. Abid Ali Bhura, A B news Gujarati, Sabarkantha.